હાલો કલેજા, હવે આપણી સા પાણી પીને બેઠા. ફાક્યું આગમાં રામદેવભાઈ બનાવે, મુખવાસ અમીન સંજીયન ખાઈ લીધા અને સંજુભાઈ હે અટાણે શૂટિંગમાં, ને આગમાં આ ભાઈ પણ ફાકી ખાઈ લીધી અને લક્ષ્મણભાઈની થોડીક બે દાણા ઇંગલ માવા મુખવાસ ખવડાવો, બરોબર?
હા,
તો પછી આપણે લક્ષ્મણભાઈ કીક ફાકી બાકીનો નીનો કીક નેસો બેસો સડે ને તો કીક આ મજા આવે એની પણ લક્ષ્મણભાઈની, બરોબર?
તો કઈ સમજો
તો લક્ષ્મણભાઈ કીક થોડું ઘણું તમે કીક બાકા શીખી બોલાવો, બરોબર?
બરોબર.
કે ઘર વિશે અમને જણાવો કે ગમે એ તમને થોડું ઘણું આવડતું હોય એ.
જે જેની વતન છે ને ભાઈ, વતન વિશે કે આભ અસારો ધડુકિયો ને મને આવી વતનની યાદ, ઓલા મોર બપૈયા ને ખાદુડા કેરા હાંભળા મુને હાથ.
હા હા
ઓહો.
આજ મોર બપૈયા અને ઓલા ખાદુડા કેરા હાંભળ્યા મુને હાથ. આભ હાડો અરે ધડુકિયો જ્યાં મને આવી વતનની યાદ, મોર બપૈયા અને ખાવજો કેરા હાંભળ્યા મુને હાથ.
હા મોજ, આ આ લક્ષ્મણ ગઢવીની મોજ છે હો કલેજા. થવા દ્યો એકાદું, થવા દ્યો. આમાં તો કાકા હાવ ભણકારા વાગે હો, કઈ ઘટે નહીં. ફૂલ બાકા શીખ્યું બોલાવો લક્ષ્મણભાઈ. ભાઈ લ્યો માવો લઈ લ્યો, પછી પાછી એકાદી જવા દ્યો બાકા શીખી.
લે લખમણ.
માવો ખાય નહીં બોલાવો ભાઈ. તમારે હાલીએ તો લીજો ભાઈ કહુંબો આવ. બાકી આજ તો હવા અહીં કામ કે બાકા શીખી ભૂલ બોલવાની હે ભાઈ કલેજાવ.
પણ ધડ ઢીંગીન ગરવોય ધણી અને અમારે મારું ઢીંગા મઢ,
હા મોજ, આ
પણ નકળંગ કેહરી નીપજે એ ઓલા અમારે ઢીંગા ખોખર ધડ.
હા મોજ આ. તો લક્ષ્મણભાઈ હમણી થોડુંક એક હમણી મેં વાત સાંભળી કે ઓલા હાવજુ નહીં થોડોક અવાજ નહીં તમને આવડે એ કે તમને અટાણે ભેગું થાય થોડું ઘણું એકાદો અવાજ નહીં હમણે કંઈક સંભળાવો. તો અમે વાત સાંભળી કે લક્ષ્મણભાઈની બહુ આવડે અવાજ કાઢતા.
આવી રીતે યાર હાવજ છે, ઘણી પ્રકારની એની હૂંફ થાય.
હા
મારણ કરી લીધું હોય મને ફૂલ મોજમાં આવી જાય ત્યારે એની ત્રણ નાખતો એને ત્રંભાડ કહેવાય અમારી ભાષામાં.
હા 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 હા
તો એ એવું એમ એનો હિસાબ કહે છે કે ઓગણત્રીસ વખત હોંકે,
હા
પણ એ મોજમાં આવે તો એ એવી રીતના હમ કોઈ બેલાર હોય, જોડલું કહેવાય જેને, એકલ હોય. અમારા બરડા ડુંગરમાં હવે આવ્યા તો આપણે ઘર વિશે થોડો ઘણો અનુભવ છે. તો હાવજ હુંકે ને તો આ રીતના હુંકે.
આ અમારે ભાઈ લક્ષ્મણ ગઢવીની મોજ છે, જોવો. આ જો આવી રીતના કાયદેસર અવાજો નીકળે હો કલેજાવ. આ હાસો હોય અવાજ તો જ કોમેન્ટ કરજો અને લાઈક શેર અને કોમેન્ટ કરતા જ રહીજો. આ અમારા ગઢવીભાઈની મોજ છે. ગઢવીભાઈ થવા દ્યો, થવા દ્યો એકાદું.
ભાઈ, તો જય માતાજી. આજે આપણે લક્ષ્મણભાઈ ગઢવી પાસે આવ્યા છે. આપણે થોડુંક એનું ઇન્ટરવ્યુ લઈએ, શું છે શું નહીં. એ ગયા તા બે દિવસ ગીરમાં. તો લક્ષ્મણભાઈ, જય માતાજી, કેમ છો?
જય માતાજી. બસ આનંદ એકદમ.
તો આપણે તમે હમણાં ગીરમાં ગયા હતા બે ત્રણ દિવસ, તો તમે શું જોયું, હર્યા ફર્યા, રોકાણા, આ તે એના વિશે જરા બે શબ્દ.
હા, સૌ પહેલાં તો અમે માતાજી દર્શન કરવા માટે ગયા હતા. રખડવા ત્રણ ચાર મિત્રો હતા બધા, અને ગીર વિશે થોડું ઘણું કંઈ જાણવા મળે એના માટે રખડવાનો શોખ, દેવદર્શન માટે ગયા હતા. તો પહેલાં તો દેવદર્શન કર્યા અમે, ગીરમાં રખડ્યા, જંગલમાં રખડ્યા અને થોડું ઘણું હાવજ જોવાની એવી ઈચ્છા અમારી હતી.
તો તમે આ બધું જોયા?
તો જંગ હા જોયા, કારણ કે જંગલના માલધારી છે. અમારી પણ જન્મભૂમિ જંગલમાં જ છે, હું કહું ગીર બરડા બરડા ડુંગરમાંથી, એટલે એના વિશે થોડોક પ્રકૃતિ પ્રેમી છે, એના માટે આપણે આ થોડુંક જાણવાનો વધારે શોખ, જંગલમાં રખડવાનો મને શહેર કરતાં સિટી કરતાં વધારે થોડોક જંગલ વિશે વધારે પ્રેમ, એક લાગણી,
હા
એટલે એના માટે ગયા હતા જંગલમાં. જે કંઈ રખડ્યા બહુ મજા આવી. અને ગીર તો ગીર છે, ગીર છે એ તો માનું પેટ છે,
હા, ગીર તો ગીર. એમાંય અત્યારે એમાંય અત્યારે જ્યાં વરસાદ પડી ગયો એ પછી કેવું ખેલ.
એમાં તો હું એ પ્રકૃતિની હું વાત કરવી. ગિરનારમાં પણ રખડ્યા અને ગીર વિશે તો હું જેટલું ઘણું બધું કવિઓએ લખ્યું હોય. અમારે ગીર ગીરના નેહડાથી રાજભા એમની લખ્યું છે, ગીર વિશે વર્ણન કરતા એની લખ્યું હોય કે કેવી ગીર છે, કેવી હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી, વાયુ ઝપાટે અમારે આ ઝાડવા જોડે અને હલતા શક લઈ કેવા લાગે એ જાણે જામના કાંઠે ને ઓલા જાદુવારે કોઈ ગોપી હું ગુમી રહી અનખાવજડાની ડણકું થાતી,
વાહ ભાઈ વાહ.
વાહ વાહ વાહ.
જસોદાની સાસ ફેરાતી, આવી હરિયાળી ગીર શેરુડી અન પવિત્ર પ્રેમ ઘેલુડી. આવી ગીરની મજા હે કંઈ. એ તો રૂબરૂ આવવું પડે.
હા હા.
ગીરનો નજારો જોવો હોય, અમારા બરડા ડુંગરમાં નેહડાઓનો નજારો જોવો પડે તો માલધારીની મુલાકાત લેવી પડે તમારે. ત્યાં પણ આજે આપણે હાવજુ બાવજુ છે બરડા ડુંગરમાં. આવો ક્યારેક આનંદ કર્યું ભેગા જાય.
તો અટાણે તો ગઢવી સાહેબ ત્યાં વરસાદ પાણી થઈ ગયા હે, અત્યારે તો હાવ હું તમારે ત્યાં હરિયાળી હરિયાળી થઈ ગયું હે એમ ને?
હરિયાળી હરિયાળી હો, કુદરતી હાવ, એની શું વાત કરવી, જન્નત છે જન્નત.
એનો નજારો તો આખે આખો હાવ અલગ જ છે ને એમ ને? તો આપણી એક ફેરે જયું, એક ઘુમરો માર્યું.
જાય એક ફેર અને એની ન્યાનું તમે રૂબરૂ જઈને શું કે અનુભવ તો તમને થાય.
હા હા
બાકી તો આમ વાતો કરીને આપણે વર્ણન ન કરી શકીએ, વાતોથી વર્ણન એનું ન થાય.
હા,
એની મજા એક અલગ છે. જંગલ છે ને,
અને લક્ષ્મણભાઈ, તમે તમે અહીંથી
વતન છે. વતનનો મેં ઘડીક પહેલાં આપણે જે બપોરે ચર્ચા થઈ હતી ને આપણે જે બે કડી સમજાવ્યું કે વતન છે, માણસ કેવો છે કે હાંડિયો હે એ જાનવર છે, મરે તો મારવાડાનું મોઢું રાખીને મરે. તો એની વતન તો આપણે આ ટાઈમે હે ને વતનની યાદ આવે. એની એક રાજભાની કડી બહુ મને ગમે કે આભે અષાઢો એ જ ધડુકિયો ને મને આવી આ વતનની યાદ, આભે અષાઢો એ ધડુકિયો ને મને આવી એ વતનની યાદ.
ઓહ,
આજ મોર બપૈયા અને ઓલા ખાદુડા કેરા હાંભળા મુને હાથ. આજ મોર બપૈયા અને ઓલા ખાવજું કેરા હાંભળા મુને હાથ. જય હો,
આપણે લક્ષ્મણભાઈની મુલાકાત લીધી. તમે વિડીયો જોયો, તમને કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને જય માતાજી.
જય માતા.
હાલો.
મારું મોઢું આવે
યુટ્યુબમાં આવે ને એવું કરજે, કે યુટ્યુબમાં એક ના આવી એવું કરજે મારો ભાઈ, એટલું જ રાખ, રેમ રાખજે
હા,
તારે નથી લેવું ને?
ના ના, એ વાત એ હાસી છે.
એ મેં કાંઈ નહીં.
મેં ચાલુ કરી દીધું.
એ મારો વિડીયો ઉતારતો.
ગમે આમાં નાગો, આમાં નાગાભાઈ ના એ શનિવાર રહ્યા હે.
નાગાભાઈ,
નાગો નહીં, નાગા જણ નાગરાજ.
હા, આમાં નાગરાજભાઈ એ આજ શનિવાર રહ્યા, હનુમાન બાપાનો વાર.
એ રામ દેહી માણસ જો આ વાંધો
હાલો, અમારે તો આ મહેફિલ જામે ગઈ. અમારે તમારે જમાવવી હોય તો રામભાઈ એમ કહે કે આવે જાઓ, બરોબર.
તમારે જમાવવું હોય તો આવી
અમારે જો આ ગઢવી સાહેબની ડાયરેક્ટ અહીંયા માંડે હો મોહી.
હતી હતી
અડધું તો ખાઈ લીધું એને,
અડધું તો એની ખાઈ લીધું જયેશભાઈ.
પૂરું થવા આવ્યું.
એ ઊભું થવાની તૈયારી છે.
હા,
એ ઊભું થવાની તૈયારી છે.
અમારા નાગાર્જુનભાઈ હનુમાન બાપાનો વાર આવે ને એટલે એને હનુમાન બાપાનો વાર તો રહેવો જ જોઈએ. અમારા રામભાઈની એ કઈ વાર રહે નહીં, નહીં રામભાઈ?
હનુમાન હનુમાન ભક્ત છે ભાઈ અમારે.
હા, આ અમારે હનુમાન ભક્ત હે, અમે બધા એના ભક્ત હે.
એક હનુમાન ભગત છે, એક રામ ભગત છે, એક લક્ષ્મણ ભગત છે, બધા ભગત જ છે આમાં.
હા, લક્ષ્મણ ભગત ને દીપક.
દીપક ભગત.
વરસાદ હે કે ને
વરસાદ અટાણ ઠાવકો હે કે નહીં લક્ષ્મણભાઈ?
બાકી ને હે ભાઈ, વરસાદ અટાણે દે જાલી જાલી.
હે વરસાદ ગયા બારોબાર હું તો બહુ ઉભા રહ્યો, બહાર બહારનો જરાક નજારો દેખાડે.
કામ ચાલે ચાલે એ જો તો બારણે
લક્ષ્મણભાઈ કે કે આ ચાલે ચાલે ને દે ને આટલા કઈ ટીપું ને જોવેલી
રેવા દે. એ આખો હતો, અમે ફિલ્ડમાં હતા ને ત્યાંની વાત કરો.
સમજાઈ ગયું. વરસાદ ભાઈ લક્ષ્મણભાઈ કે વાં ફિલ્મમાં ઉતર તારનો અટાણે તો કઈ નથી.
ઓલા બીજા ફ્લાઇટમાં
જુનાગઢ જિલ્લા.
જુનાગઢ જિલ્લામાં આ નહીં હોય.
જુનાગઢની વાત કરો, કાલનું મને મગજમાં રહી ગયું, ગિરનારમાં હતો.
સમજાઈ ગયું, સમજ. હા, તમે ગિરનારમાં છે કાલે, સમજાઈ ગયું.
હા
એને બોટલનો વીડિયો ઉતારવા
તો તો નાય ચાલે ચાલે ને હા બાકા શીખ.
બોટલ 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 નો વિડીયો ઉતારે ને.
હાલો લક્ષ્મણભાઈ બાકા શીખી બોલાવે દ્યો.
ફેરવી નાખ બોટલ, બોટલ આમ ફેરવી. મલાઈ આવે.
એમ ના ના બરોબર છે, એ બાજુ નહીં એ મને ખબર છે.
આમ ઓલો ભાગ છે ને એ
તો હાલો આપણે નાગાર્જુનભાઈ ને બધા ખાવા બેઠા તો આપણે એ ટિફિન લઈને આવે કે ના જરાક
અને ખોલી નાખો ટિફિન.
આજ થોડો
ટિફિન ખોલે નાખીએ ને ફૂલ બાકા શીખી બોલાવી દઈએ લક્ષ્મણભાઈ.
હા,
આજ વિજય મોડો આવ્યો.
હા
આજ વિજય મોડો થઈ ગયો.
આ થોડીક ભૂખ લાગી હતી, પેલા બેસી ગયા
હા
વેલા ભેગા.
અને અમે વિજયભાઈની વાઈટ ન જોઈ તે
હા,
વિજયભાઈ
બદલ સોરી.
ના ના ના, એ તો આમાં બાકા શીખી તો બોલતી હોય એમાં લક્ષ્મણભાઈ હાલે.
ગઢવી તો રૂપારો આવે.
ગઢવી જેવો રૂપાળો આવે વિડીયો.
અરે આ હતા જો આ કાનુડો હોય
ગઢવી જો તો કાન તો જો ને કાળી કૂતરી જેવા.
અમારા સાહેબ છે મેન,
આ ઓલો દિલીપ નો ભાઈ છે.
આ દિલીપભાઈ નો ભાઈ.
દિલીપભાઈ મને જ ઓળખતા જ હે ને, લગભગ જોઈ લે એટલે ઓળખી જ જતા હોય.
અને આ લક્ષ્મણભાઈની તો તમે ઓળખે જ ગા હે. એટલે લક્ષ્મણભાઈ તો એટલે ફૂલ બાકા શીખી બોલે જોવે જાવ એટલે. અને લક્ષ્મણભાઈને હમણાં ટૂંક સમયમાં ફૂલ ફેમસ થવાનું થશે જોવેલી.
તો તો આમ
તો હાલો એ બધાય, હા ફૂલ બાકા શીખી લક્ષ્મણભાઈને
બોલાવવાનું થાય કે લક્ષ્મણભાઈ ને.
દસ દસ ગામમાં એકારે પ્રસારણ થવાનું છે.
બોલાવવાનું છે.
હા,
લક્ષ્મણ ગઢવી.
હા, અને લક્ષ્મણભાઈનો ડાયરો આગળ થોડીક વારમાં
અને હવે દબાવવાનું જે કઈ આવતું હોય દબાવી દેજો મારા ભાઈ, મને કઈ આમાં ખબર ન. હું શું કહેવાય, લાઈક કરો, શેર કરો ને
લાઈક ને શેર
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
કોમેન્ટ કરો,
કોમેન્ટ કરો. ના એ નહીં ભેગું થાય,
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ.
બોલ બોલ તને હમ હે સબસ્ક્રાઇબ બોલ
ના ના એ નહીં ભેગું થાય.
જાય જાય સબસ્ક્રાઈબ બોલતા.
ભાઈ. સબસ્ક્રાઇબ નું એકવાર બોલાવો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ જો નો ભેગું થાય.
હાલો તો અમે ખાઈ લઈએ.